જલારામ બાપા એ એ પાકા વૈષ્ણવ કઈ રીતે છે કે એણે બીજાની પીડા દૂર કરી, બીજાની દુઃખ દૂર કર્યું છે. રંતીદેવે, એ રંતીદેવ તમારા રઘુવંશમાં આગળ થયા છે. રઘુવંશ કેવો કુળ છે કલ્પના તો કરો. અને એ રઘુવંશમાં પૂજ્ય બાપાનું રાજબાઈમાં અને પ્રધાનજી ઠક્કરને ત્યાં રઘુવંશમાં જન્મ થયો. સંવંત અઢારસો છપ્પન કારતક સુદ સાતમની છાંય, કારતક મહિનો, અંજવાળિયાની સાતમ. અને એવી રીતે અઢારસો છપ્પનમાં એ વીરપુરમાં રાજબાઈના કુખે આપણા બધાના વાલા એવા જલારામ બાપાનું પ્રાગટ્ય થયું. શ્રી જલારામ બાપાની, શ્રી જલારામ બાપાની, શ્રી જલારામ બાપાની. રાજબાઈ માતાનું નામ, પ્રધાનજી પિતાનું નામ, લોહાણા જ્ઞાતિ હરખાય. મનુદાસે લખ્યું કે લોહાણા હરખાણા. હું તો બાવની ઉપર, મારે તો પીએચડી કરવાની ઈચ્છા છે, ટાઈમ મળે તો. ખરેખર અદભુત વસ્તુ, બાવન લાઈન, બાવન ઓલા છે. પણ લોહાણા હરખાય તો એક દિવસ હું બેઠો બેઠો પાઠ કરતો મને વિચાર આવ્યો કે ખાલી લોહાણા જ હરખાણા, અમે બ્રાહ્મણો ન હરખાણા, જેટલા શાહ વાણિયા હરખાણા નહીં. બાપા તો બધાયના છે ને, બાપા ઉપર કોપીરાઇટ થોડો કોઈનો છે ભાઈ. પણ મનુદાસે એવું કેમ લખ્યું કે લોહાણા હરખાણા? એમ એમ લખી શક્યા હોત કે બધા હરખાણા, તો હું તમે આવી જાત ભેગા. પણ પર્ટિક્યુલરલી મેન્શન કર્યું મનુદાસે. હું એક એક વાત કહું, મનુદાસે હૃદયમાં રામ રાખીને આ બાવની લખેલી છે, સમજીએ તો. લોહાણા જ્ઞાતિ હરખાય, નામ સમરતા રાજી થાય. બધાને હરખ થયો પણ લોહાણા જ્ઞાતિ વધારે હરખાણી, કારણ કે બાપાએ એ કુળને પાવન કર્યું છે, એ કુળને મહિમા આપી છે. અમારા બ્રાહ્મણોમાં કેટલા સંતો થયા છે, નરસિંહ મહેતાથી લઈને ચમારમાં રોહિદાસ ચમાર થયા, વાણંદમાં સેના નાય થયા, કુંભારોમાં પ્રજાપતિમાં ગોરા કુંભાર થયા. દરેક જ્ઞાતિમાં એક ને એક સંત થયા છે. એમ લોહાણા કુળમાં સંત તરીકે બાપા પ્રગટ થયા. અમારા એક કનૈયાલાલભાઈને યાદ કરું, કેયુરભાઈ, મયુરભાઈ યાદ કરજો કે તમને પિયુષભાઈ યાદ કર્યા હતા. એણે એક વાત કરેલી, એટલે તમને ખોટું લાગે તો મને નહીં કહેતા, કનૈયાભાઈને ફોન કરજો.
બહુ સારા વિદ્વાન કથાકાર અમારા રાજકોટના. એ ગ્રીનફળ મંદિરમાં હું સાવ નવો ને એક વખત પધરામણી કરી, એટલે બધા વિનંતી, અરવિંદભાઈ હતા ત્યારે કીધું, કનૈયાભાઈ તમે તો બહુ સરસ વાતો કરો, પ્રવચન કરો, દસ મિનિટ આનંદ કરાવો. એટલે એને શરૂઆત કરી હતી, હું તમને સંભળાવું, એમના અક્ષર હું તો ખાલી સંભળાવું છું. એણે કીધું કે મેં સાંભળ્યું છે કે લોહાણાને કોઈ દી ભક્તિ લાગે નહીં, લોહાણાને કોઈ દી ભક્તિ લાગે નહીં, અને લાગે તો એવી લાગે કે ઉપરવાળાને નીચે આવવું પડે. આ કનૈયાલાલભાઈના શબ્દ. એક વખત માની લે કે હવે આની ભક્તિ પર તરફ વળી જવું, તો એ એવી ભક્તિ કરે હે જલારામની જેમ કે રામને આવવું પડે ભાઈ કસોટી કરવા માટે. લોહાણા જ્ઞાતિ એટલે હરખાણી. એક કુળમાં ભક્ત જન્મે તો એકોતેર પેઢી તરે, કુળ એકોતેર તાર્યા. તો લોહાણા એટલે હરખાણા કે હવે આપણે ભજન કરીએ કે ન કરીએ, જલારામની ભેગા આપણે તરી ગયા, એટલે વિશેષ હરખાણા. વૃદ્ધ સંત આવ્યા તે ધામ ઓળખ્યા શ્રી જય જલારામ. માત પિતા સ્વધામે ગયા, કાકાને ત્યાં મોટા થયા. અટાણું કરે જલારામ બાપા, દુકાને બેસે અને એવી રીતે કરતા કરતા પૂજ્ય બાપા હવે મોટા થયા. ચૌદ વર્ષની ઉંમર થઈ અને ત્યારે પૂજ્ય બાપાના યજ્ઞોપવિત સંસ્કાર થઈ. બાપાની ઉંમર ચૌદ વર્ષની હતી ત્યારે યજ્ઞોપવિતના સંસ્કાર થઈ, એટલે કે જનોઈ દેવાણી. બાપા નિત્ય જનોઈ ધારણ કરતા. જનોઈ એ તો હિન્દુની ઓળખાણ છે. રઘુવંશી પણ જનોઈ પહેરવી જોઈએ, યજ્ઞોપવિત સંસ્કાર આવે. બે વર્ષ થયા, સોળ વર્ષના થયા એટલે રાજબાઈમાં કીધું પ્રધાનજીને કે હવે આપણો જલારામ મોટો થઈ ગયો. પેલાના જમાનામાં સોળ વર્ષના થાય એટલે સોળે સાન, હવે મોટા થઈ ગયા, મેચ્યોર થઈ ગયા, આપણે પરણાવી દઈએ. માને તો હરખ હોય ને કે ભાઈ મારા દીકરાને પરણાવું. પ્રધાનજી ઠક્કરને કીધું. પ્રધાનજી ઠક્કરે જલારામ બાપાને કીધું કે હવે તો તું દુકાને બેસવા માંડ્યો, કામે લાગી ગયો, તો તારા માટે કોઈ છોકરી ગોતીએ. તો બાપા ઉદાસ થઈ ગયા. બાપાને લગ્ન કરવા ન થાય, મારે તો રામની સેવા, રામનું ભજન કરવું છે. પ્રધાનજી ઠક્કરથી માન્યા નહીં એટલે વાલજી કાકાને કીધું. વાલજી કાકા એટલે જલારામ બાપાના સગા કાકા, એના પ્રત્યે બાપાને બહુ લાગણી, કાકા ભત્રીજાની વચ્ચે બહુ બનતું.
કાકા ભત્રીજાને ઘણીવાર બાપ કરતા વધારે બને કાકા સાથે. અમારે જયદત્તને મારા કરતા ગૌરાંગભાઈ વધારે. તો વાલજી કાકાને એવું કે પ્રધાનજી ઠક્કર કરતા પણ વાલજી કાકા સાથે વધારે બને, વધારે વાલ. વાલજી કાકાએ બેસાડીને બહુ સમજાય કે જલારામ લગ્ન તો કરવા જ જોઈએ, અને લગ્ન કરવાથી તારે ત્યાં પત્ની આવશે, યોગ્ય પાત્ર આવશે તો તારે ભૂખ્યા દુખ્યાની સેવા કરવી તો એ રોટલા ઘડશે ને તું પીરસજે. છેવટે જલારામ બાપા માન્યા, લગ્ન કરવા તૈયાર થયા અને સંવંત અઢારસો બોતેરમાં પૂજ્ય બાપાના વીરબાઈ માની સાથે ધામધૂમથી લગ્ન થયા છે. અને વીરબાઈ માં કેવા, ઇંગ્લિશની કહેવત છે ને, there is always a woman behind the successful man. વીરબાઈમાનો ત્યાગ ન હોય, વીરબાઈમાની ભક્તિ ન હોત, વીરબાઈમાનું સમર્પણ ન હોતા જલારામના મંદિર બનતા ન હોત. યાદ રાખજો. ભજન છે ને, મારા રામ તમે સીતાજીની તોલે ન આવો. એમ હું તમને બહુ નિષ્પક્ષતાથી કે તમે એક ત્રાજવામાં મુકાય નહીં, પણ કદાચ જલારામ અને વીરબાઈમાને રાખો તો એ એ કોઈનું ત્રાજવું નમે કે ન નમે, મારી દ્રષ્ટિએ એ આમ સમતોલ તો રહેવાનું જ છે. એ એ તમે જલારામને વીરબાઈમાને બેને એમાંથી કોણ વધે ને કોણ ઘટે એ એ એ નિર્ણય તમારી કે મારી બુદ્ધિનું કામ નથી કે નિર્ણય કરી શકે. પણ એક વાતની હું ગેરંટી આપું કે વીરબાઈમાં જલારામ બાપાથી જરાય ઘટતા નથી. તમને ખબર છે, મેં આ વાંચેલી વાત એટલે કે બહુ અભ્યાસ કરીને હું કહું છું, જલારામ બાપાને જ્યારે જ્યારે પરીક્ષા થતી, વ્યાજે પૈસા લેવા પડે અને બાપા ક્યારેક આમ ઉદાસ થાય ને ત્યારે વીરબાઈ એનો હાથ પકડીને હિંમત આપતા કે ભગત, આપણે આપણે જે કરીએ છીએ ને આપણા ભેગા રામ છે, આપણા ભેગા ગુરુ ભોજલરામનો આશીર્વાદ છે, અને આ જે આપણે કરીએ છીએ ને યાદ રાખજો, એક દિવસ જગતનો નાથ આપણે આંગણે આવશે. આ જલારામ બાપા કહે પેલા વીરબાઈ માના શબ્દો છે. વીરબાઈમાં એવું કહેતા કે એક દિવસ આપણી સેવાથી રાજી થઈને ઉપરનો નાથ, હે જગતનો નાથ આપણા આંગણે આવશે. જલારામ બાપાને વીરબાઈમાં બંનેના લગ્ન થયા. એ ધન ઘડી ધન ભાગ્ય કે બે એવા પવિત્ર આત્મા એમનું મિલન થયું, લગ્ન થયા. વીરબાઈમાની સાથે જલારામ બાપા વીરપુર પધાર્યા છે અને ધીમે ધીમે દાન કરવાની વૃત્તિ જલારામ બાપાની. દુકાનમાં બેઠા હોય, કોઈ આવીને કહે કે શાકભાજી જોઈએ તો પૈસા નથી તો મફતમાં આપી દે.
કોઈ કહે કે જાત્રા કરવા જાવ, થોડા પૈસા લોન જોઈએ તો બાપા આપી દે. અરે ત્યાં સુધી કહેવાનું કે પોતે પાઘડી પહેરી હોય પાઘડી પણ આપી દે. અને કોઈ માણસ ગરમી ઉનાળામાં એ ખુલ્લા પગે ચાલતો હોય તો બાપાને એમ થાય કે એના પગ કેટલા તપતા હશે, દાઝતા હશે, તો બાપા પોતાના પગરખા પણ આપી દે. જલારામ બાપાના મુખમાંથી ક્યારેય ના શબ્દ નથી નીકળ્યો. બાકી કઈ આપવાની વાત હોય ને તો બહુ બાના બહુ આવી જાય. એક વેપારી બેઠો તો ઓલમોસ્ટ પોતાની દુકાન ખોલીને, એક ભિખારી આવ્યો, ભૂખ લાગી હતી, આવીને કીધું મહારાજ કઈ ખાવાનું આપો ને. તો હિસાબ કરતા હતા. એ ભિખારી આવ્યો ને ઓલો શેઠ બેઠો હતો, આમ ઓલો હિસાબ કરતો હતો પૈસાનો, એટલે કીધું શેઠ બહુ ભૂખ લાગી, કાલનું કઈ ખાધું નથી, એક કામ કરો ને બ્રેડનું પેકેટ આપી દો ને. તો શેઠે જવાબ આપ્યો આમ ડોળા કાઢીને, અત્યારે કોઈ માણસ નથી. શું કીધું? પછી આવજે, અત્યારે કોઈ માણસ નથી. એટલે ભિખારીએ જવાબ આપ્યો, શેઠ સાહેબ થોડી વાર માટે તમે માણસ થઈ જાવ ને. હે, દીનબંધુ દયાળા, બહુ દયાળુ જલારામ બાપા, કોઈ પણ આવે એ પ્રેમથી આપી દે અને આપે પછી કોઈ દી જતાવે નહીં. એક કવિની મને થોડીક લાઈનો યાદ આવે છે કે સ્નેહ વિનાનું સગપણ નકામું, સ્નેહ વિનાનું સગપણ નકામું. મોઢેથી વાતો કરતા હોય કે કાંઈ જરૂર હોય ઊભા છે, કેજો કેજો, કામ આવે મદદ ના આવે એ નકામું છે. લાગણી વિનાનો મિત્ર નકામો, અતિથિ વિનાનું આંગણું નકામું, અતિથિ વિનાનું આંગણું નકામું, ભૂખ વગરનું ભોજન નકામું. ભૂખ ન લાગી હોય ને આપણે બધા નાખે જ જાય નાખે જાય ને પછી આ વધી જાય. ભાવ વિનાની ભક્તિ નકામી અને પૈસા વિનાનું પાકીટ નકામું. જલારામ બાપા ભાવસભર, કોઈ આવે ને એમ ઉપકાર જતાવીને નથી આપતા, પ્રેમથી આપે છે.